રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત મનપા દ્વારા શરૂ કરાયેલ સીલિંગની કામગીરીને લઈ અભાંગી પડેલા ધંધા રોજગારને વેગવંતુ બનાવવા અને ફાયર એનઓસી ગાઈડલાઇન્સ બહાર પાડવા સહિતના મુદ્દે વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર અપાયું. સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં બિલ્ડર અને અધિકારીઓના મેળા પીપળામાં બનેલી મિલકતોને દેખાડ ખાતર મારવામાં આવેલ સીલની પ્રક્રિયામાં જવાબદાર અધિકારી ભલામણકર્તાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા તેમજ ફાયર એનઓસી અને બીયુસીની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા બંને વિભાગની કામગીરી 24x7ના ધોરણે શરૂ કરવા, શહેરના ભાંગી પડેલા ધંધા રોજગારને વેગવંતુ બનાવવા જરૂરી ગાઈડલાઇન્સ બહાર પાડવાની માંગણી સાથે વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
જી, આજે સુરત વિપક્ષ કચેરી ખાતે પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે અને મારી સાથે મારા આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો સાથે આજે પ્રેસનું આયોજન કર્યું છે. આજની આ પ્રેસ વાર્તાનું આયોજન એટલા માટે કર્યું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે સીલ મારવાની પ્રક્રિયા ચાલી રહી છે, દિવસ રાત આડેધડ જે સીલ મારી રહ્યા છે, અમે એનો વિરોધ નથી કરતા, પરંતુ માત્ર ને માત્ર નાના લોકોને ત્યાં સીલ લાગે છે, નાના જે બોલી નથી શકતા એમને ત્યાં સીલ લાગે છે અને આના થકી આર્થિક વ્યવસ્થા ઘણી બધી જોખમાય છે. અમારી માન્યતા અને અમારી માંગણી એવી છે કે જ્યાં મોટી મોટી બિલ્ડિંગો છે, મોટી ઇન્ડસ્ટ્રીઓ છે, એમનું પણ સર્વે કરવામાં આવે. સુરતની તમામ ટોટલ મિલકતોનો સર્વે થાય, તમામ મિલકતો કયા આધાર પર એને બીયુસી આપી છે એ તપાસ થાય અને જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી તે તમામ મિલકતો સીલ લાગવી જોઈએ. ઇન્ડસ્ટ્રી હોય કે નાની મિલકત હોય, તમામ જગ્યાએ સીલ લાગવી જોઈએ. નિયમો બધા માટે સરખા હોવા જોઈએ. અને અત્યાર સુધી જો આ સીલ નથી માર્યા, અત્યારે આપણે 3-3 હજાર 4-4 હજાર સીલ મારવા પડતા હોય, આનો મતલબ એવો કે અત્યાર સુધી અધિકારીઓ ઊંઘતા હતા, એમને કોઈ લોકોની કે કોઈ લોકોના જીવની કોઈ પડી નહોતી. પરંતુ જ્યારે રાજકોટની અંદર દુર્ઘટના બની ત્યારે તમામ અધિકારીઓ જાગતા થયા, તંત્ર જાગતું થયું અને તરત કામગીરી ચાલુ કરવામાં આવી. તો અમારી માનનીય કમિશનરશ્રીને, મ્યુનિસિપલ કમિશનરશ્રીને માંગણી છે કે અત્યાર સુધી જે બીયુસી આપવામાં આવી છે, ગેરકાયદેસર મિલકતો અત્યાર સુધી સ્થાયી હતી, લોકો હજારોની સંખ્યામાં ત્યાં કામ કરતા હતા, ફાયર એનઓસી નહોતી, તો એ માટે જે તે જવાબદાર અધિકારીઓ વિરુદ્ધમાં કાયદેસરની ખાતાકીય તપાસ બેસાડવામાં આવે. ખાતાકીય તપાસ બેસાડ્યા બાદ એમના ઉપર ફરિયાદ પણ નોંધાવવામાં આવે. સાથે સાથે જે કોઈ નેતાની ભલામણ હોય એ નેતા વિરુદ્ધમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવે, જેથી આવનારા સમયની અંદર આવી કોઈ દુર્ઘટના ના બને ને નિર્દોષ લોકોનો જીવ એમાં ના જાય, એ માટેની આજની માંગણી છે. અને અમે માનનીય કમિશનરશ્રીને આજે લેટર આપીને રજૂઆત પણ કરવાના છીએ. સાથે સાથે બીજી રજૂઆત એવી છે કે તમે જે પ્રમાણે સીલ મારો છો એ જ પ્રમાણે કોર્પોરેશનનું કામ 24/7 ચાલુ કરી દો, જેથી તમામ લોકો એમાં જે જે એપ્લિકેશન કરે છે ફાયર એનઓસી લેવા માટે, તો એ તમામને આપણે સમય પ્રમાણે અને કાયદાકીય પ્રોસેસ કરીને આપણે તાત્કાલિક એમને એનઓસી આપી શકાય. તમામ ઝોનની અંદર ફાયરની ઓફિસ કરી દેવામાં આવે, જેથી લોકો ઝોનની અંદરથી જ પોતાની જે ફાયર સિસ્ટમ હોય, ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ હોય, સાથે સાથે ફાયર એનઓસી હોય, તમામ વસ્તુ ત્યાંથી મેળવી શકે. એ માટેની આજની પ્રેસ વાર્તા હતી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.